નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. અમદાવાદમાં માત્ર છ ઇંચ વરસાદથી જળબંબાકાર જેવી પરિસ્થિતિ. મહેસાણામાં યોજાયું કોંગ્રેસનું કાર્યકર સંમેલન. ભારે વરસાદની સ્થિતિને પહોંચી વળવા તંત્ર સજ્જ. શ્રી સોમનાથ ટ્રસ્ટ આયોજિત વિષ્ણુપુરાણ મહાકથાના અંતિમ દિવસે શ્રદ્ધાળુઓનું ઘોડાપુર ઉમટ્યું. અમદાવાદ શહેરમાં ગઈકાલ દિવસ દરમિયાન સરેરાશ છ ઇંચ વરસાદ પડ્યો હતો. આ વરસાદના કારણે શહેરનું તંત્ર ઠપ થઈ ગયું હતું. કરોડોના ખર્ચે અને વિકાસની વાતો આ વરસાદની પાણીમાં ડૂબતી થઈ ગઈ હતી. શહેરના આ વરસાદથી ઘણા વિસ્તારો બેટમાં ફેરવાયા હતા. આખા શહેરમાં આશરે ત્રણસો થી સાડા ત્રણસો જેટલા સ્થળો પાણી ભરાઈ ગયા હતા. હાટકેશ્વર, મણિનગર, સરસપુર, નરોડા, સરદારનગર, ઈસનપુર સહિત નીચાણવાળા વિસ્તારોમાં બસોથી વધુ સોસાયટીમાં ઘરોમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા હોવાની વિગતો મળી છે, જેથી લોકોએ ડોલથી ઉલેચવાની ફરજ પડી હતી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના શાસકોએ ચોમાસા પહેલા જોધપુર અને મણિનગરમાં સ્ટોર્મ વોટર લાઇન નાખવા માટે છોતેર કરોડનો ખર્ચો કર્યો હતો. આ ઉપરાંત વિસ્તારો બીજા અનેક વિસ્તારોમાં વરસાદ વરસાદી પાણી નિકાલ માટે ત્રણસો ઓગણસિત્તેર કરોડ ખર્ચો કરવામાં આવ્યો હતો. આમ છતાં કેટલાક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. બપોરના બાર વાગ્યા બાદ વરસાદની શરૂઆત થતાં વટવા જીઆઈડીસી નો road, Amdupura road, Kubernagar, Garnala road, આવકાર હોલ સહિતના પચીસ જેટલા રસ્તાઓ પાણી ભરાતા બંધ કરવાની ફરજ પડી હતી. તો શહેરના તમામ ચાર અંડરપાસ પણ બંધ કરવાની તંત્રની ફરજ પડી હતી. શહેરના પશ્ચિમ વિસ્તારમાં બોડકદેવ, વસ્ત્રાપુર, હેમેટ સર્કલ, મણિનગર, અખબારનગર, રાણીપ જેવા અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા. તો રાણીપમાં ખોદકામના કારણે બે એક એએમટીએસની એક ટ્રક પણ ત્યાં ફસાઈ હતી. મોડી સાંજે વરસાદ પડતા ઠેર ઠેર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. મીઠાખળી અંડરપાસે બે યુવતીઓ વાહન લઈને જતી હતી ત્યારે અચાનક તેમની નીચેની જમીન સરકી ગઈ હતી અને ભૂવો પડ્યો હતો, જેના લીધે બંને મહિલાઓ ભૂવા વાહન સાથે પડી ગઈ હતી. પરંતુ સ્થાનિક લોકો તરત જ ઘટનાસ્થળ પર દોડી આવ્યા હતા અને તરત જ મહિલાને બચાવી લીધી હતી. જ્યારે જમણપુરાની ચાલીઓમાં એક હજાર ઘરોમાં અને સરસપુરના પાંચસો ઘરોમાં વરસાદી પાણી ઘૂસ્યા હતા, જેથી લોકો હાલાકી પડી રહી છે તેવું કોર્પોરેટર મંગલ સોરજકરે જણાવ્યું હતું. ભારે વરસાદને પગલે વાસણા બેરેજની સપાટી એકસો સુડતાલીસ ફૂટ હતી, જે ઘટાડવા માટે સાત દરવાજા એક ફૂટ સુધી ખોલવાની ફરજ પડી હતી. વાસણા બેરેજના સાત દરવાજા ખોલી પાણી છોડવામાં આવ્યું, જેથી પાણીની સપાટી એકસો અઠ્યાવીસ ફૂટ પર લવાઈ હતી. વરસાદના કારણે અમદાવાદ એરપોર્ટ પર આવતી સત્યાવીસ ફ્લાઇટનો શેડ્યુલ પણ ખોરવાયા હતા.
સૌરાષ્ટ્રમાં બારે મેઘ ખાગા થયા બાદ આજે અમદાવાદમાં બપોર બાદ વરસાદે એન્ટ્રી કરી છે. અમદાવાદમાં હાલ આપણે જોઈ રહ્યા છો કે ભારે વરસાદ પડી રહ્યો છે. મારા કેમેરામેનને કહીશ કે આપણે બહારની તસવીરો બતાવશે કે અમદાવાદમાં કેવો વરસાદ પડી રહ્યો છે. દૂર દૂરથી કશું દેખા વાતાવરણમાં કંઈ દેખાતું નથી અને એકદમ ભારે હાલ વરસાદ પડી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો કે અમદાવાદમાં હાલ મુસળધાર વરસાદની શરૂઆત થઈ ગઈ છે. વરસાદને જોઈએ તો ભારે વરસાદના કારણે લોકો સવારથી વરસાદ ન હોવાના કારણે નીકળી ગયા હતા, અત્યારે વરસાદનો સામનો કરી રહ્યા છે. લોકો મુશ્કેલીઓ મુકાઈ ગયા છે. અમદાવાદના આશ્રમ રોડ સહિત વિવિધ વિસ્તારોમાં હાલ ટ્રાફિક જામ થઈ ગયો છે. અમદાવાદના નીચાણ એવા વિસ્તાર વટવા, નિકોલ, નારોલ જેવા અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની ફરિયાદો પણ મળી છે. કોર્પોરેશન તંત્ર પણ હાલ સજગ થઈ ગયું છે, કારણ કે અમુક વિસ્તારોમાં મોટા મોટા ખાડાઓ ખોદ્યા હતા. ત્યાં ખાડાઓમાં હાલ કોઈ મોટી દુર્ઘટના ના બને તે માટે સતર્ક થઈ ગયું છે. આમ હાલ વરસાદની શરૂઆત થઈ છે. હવે જોવાનું રહેશે કે આગામી આ કેટલા કલાક આ વરસાદ પડશે અને લોકોને ઠંડકની રાહત આપશે. કેમેરામેન ફૈજાન મુસાની સાથે કુણાલ લાવલ, અમદાવાદ. ગુજરાતની ભાજપ સરકાર નાગરિકોના અધિકારો છીનવી રહી છે. એટલું જ નહીં, લોકાયુક્ત કાયદો અસરકારક અમલ ન કરીને સરકારી તિજોરીને કરોડો રૂપિયાનું નુકસાન કરીને ભ્રષ્ટાચારનું સંપૂર્ણ મોડલ લાગ્યું હોવાનો આક્ષેપ પ્રદેશ પ્રમુખ ભરતસિંહ સોલંકીએ મહેસાણા ખાતે કર્યો હતો. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા શરૂ કરાયેલ જનસંપર્ક કાર્યક્રમ અંતર્ગત મહેસાણા ખાતે કોંગ્રેસનું કાર્યકર સંમેલન યોજાયું હતું. આ સંમેલનમાં કોંગ્રેસના પ્રમુખ સોલંકીએ વધુમાં જણાવ્યું હતું કે રાજ્યમાં એક તરફ ઉદ્યોગપતિઓ રાતોરાત વીજ કનેક્શન અપાય છે, ત્યારે બીજી બાજુ મહેસાણાના હજારો ખેડૂતોની વીજ જોડાણ માટેની અરજીઓ લાંબા સમયથી પેન્ડિંગ છે. રાજ્યમાં માહિતી અધિકારના કાયદાનું બાળમરણ કરી દેવાયું છે. આરટીઆઈ હેઠળ માહિતી આપવામાં ગુજરાત દેશમાં ઓગણીસમા ક્રમે છે. માહિતી આપવાને તંત્ર સજાગ કરવાને બદલે નાગરિકોને માહિતી ઉપલબ્ધ ન થાય તેવું વિશેષ તંત્ર સચિવાલયમાં ઊભું કર્યા હોવાનો આક્ષેપ પણ સોલંકીએ કર્યો હતો. એઆઈસીસીના મહામંત્રી અને ગુજરાતના પ્રભારી ગુરુદાસ કામતે જણાવ્યું હતું કે ગુજરાતના મુખ્યમંત્રી બદલે તેમની દીકરી સુપર મુખ્યમંત્રી હોય તેમ વહીવટી તંત્રમાં આદેશો કરી રહ્યા છે, જ્યારે દેશના વડાપ્રધાન પોતે આદેશ આપવાને બદલે સ્મૃતિ ઈરાની વહીવટી ચલાવી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. શંકરસિંહે પણ જણાવ્યું હતું કે ચૂંટણીના પ્રચાર પ્રસિદ્ધિ દ્વારા મોટા પાયે વાતો કરનારા ભાજપ સરકારે સત્તામાં આવ્યા બાદ પ્રજાના પ્રશ્નોને કોરડે મૂકી દીધા છે અને ભ્રામક પ્રચાર કરીને લોકોને ઉશ્કેરીને સત્તા મેળવીને ત્રણસો પાસઠ દિવસના શાસનમાં પ્રજાનો મોહભંગ થયો છે. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે અરબી સમુદ્રમાં સર્જાયેલા ભારે દબાણના પગલે સૌરાષ્ટ્રમાં દક્ષિણ ગુજરાત વિસ્તારોમાં પાંચથી બાવીસ ઇંચ વરસાદ થતાં ઉદ્ભવેલી પરિસ્થિતિ અને રાજ્ય સરકાર દ્વારા લેવાયેલા તત્કાલ બચાવ રાહત પગલાં અંગે ઉચ્ચસ્તરીય બેઠક યોજાઈ હતી. મુખ્યમંત્રીએ કલેક્ટર સાથે વિડીયો કોન્ફરન્સથી માહિતી મેળવી હતી અને પરિસ્થિતિ પહોંચી વળવા તંત્ર સજ્જ છે તેમ સમીક્ષા બાદ આનંદીબેને જણાવ્યું હતું. રાજ્યમાં સૌરાષ્ટ્ર વિસ્તારમાં, ખાસ કરીને અમરેલી, રાજકોટ જિલ્લામાં ભારે વરસાદ થતાં જે જે વિકટ સ્થિતિ ઊભી છે તેમાં વાયુદળના બે હેલિકોપ્ટર અને એનડીઆરએફની ટુકડીઓ પાણીમાં ફસાયેલા સિત્તેરથી વધુ લોકોને વ્યક્તિઓને સલામત બચાવે છે. તેમજ સંપર્ક વિહોણા ગામો પહોંચી વળવા રાહત કાર્ય વેગવાન બનાવ્યું છે. બહુધા ગામો સંપર્કમાં પ્રસ્થાપિત થઈ ગયો છે. તેની તલસ્પર્શી માહિતી સંબંધિત કલેક્ટર દ્વારા બેઠકમાં આપવામાં આવી હતી. મંત્રીઓ મંત્રી નીતિન પટેલ, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, બાબુ બોખરિયા સહિત વરિષ્ઠ સચિવો તેમજ એનડીઆરએફ અને એરફોર્સના ઓફિસરો બેઠકમાં ઉપસ્થિત રહીને સંબંધિત વિગતોની જાણકારી આપી હતી. મુખ્યમંત્રીએ તરત જ અમરેલી, રાજકોટ, સુરત જેવા સહિતના અનેક વિસ્તારોના કલેક્ટર સાથે વિડીયો કોન્ફરન્સ યોજી હતી અને સંપૂર્ણ વિગતનો ચિતાર પણ મેળવ્યો હતો.
ભારેથી અતિભારે વરસાદ થયો છે. અમરેલી જિલ્લામાં, ભાવનગર જિલ્લામાં અને રાજકોટ જિલ્લામાં જે વરસાદ થયો છે એના કારણે સ્થાનિક નદીઓમાં ભારે પૂર આવ્યા છે. ઘણા નાના મોટા બંધો ઓવરફ્લો થઈ ગયા છે અને જે વરસાદ થયો એના કારણે અત્યારે નદીઓ ઓવરફ્લો થવાના કારણે નદી કિનારાના વિસ્તારોના ગામોમાં પાણી ભરાઈ ગયા છે. અમરેલી જિલ્લાના વિસ્તારમાં ત્રણ તાલુકામાં વધારે ગંભીર સ્થિતિ છે. માન્ય મુખ્યમંત્રી આનંદીબેન પટેલે અત્યારે લગભગ બે કલાક સુધી સમગ્ર રાજ્યના અસરગ્રસ્ત વિસ્તારોના જિલ્લા કલેક્ટરો સાથે વિડીયો કોન્ફરન્સ દ્વારા વિગતવાર માહિતી મેળવી છે અને કલેક્ટરોએ આપેલી માહિતી પ્રમાણે અત્યારે જ્યાં જ્યાં પાણી ભરાયા છે એવા ગામોની અંદર સંપર્ક કરવા માટે એનડીઆરએફની ટીમો આપણે રવાના કરી છે. એસઆરપીની ટીમો અત્યારે સ્થળ ઉપર કાર્યરત છે. ભારતીય હવાઈ દળના બે હેલિકોપ્ટર અમરેલી જિલ્લામાં અત્યારે પૂરગ્રસ્તોને મદદરૂપ થવા માટે અને એમને બચાવવા માટે કાર્યરત છે અને હેલિકોપ્ટરો દ્વારા લગભગ સિત્તેર જેટલા ફસાયેલા લોકોને ઉગારી લેવામાં આવ્યા છે. રાજકોટ જિલ્લામાં ગોંડલ તાલુકામાં ચાર ગામો સાંજ સુધી જે સંપર્ક વિહોણા હતા એ ગામોનો સંપર્ક કરવા માટે બધા પ્રયત્નો નિષ્ફળ જતા ભારતીય હવાઈ દળનું એક હેલિકોપ્ટર આપણે એરિયલ સર્વે માટે મોકલેલું છે અને એ હેલિકોપ્ટરે આ ગામોની બધી પરિસ્થિતિ મેળવી અને રિપોર્ટ કર્યો છે. અત્યારે બધી જ જગ્યાએ સમગ્ર વહીવટી તંત્ર દરેક વિભાગનું પૂરેપૂરું કાર્યરત કર્યું છે. જ્યાં આગળ થાંભલા પડી ગયા છે અથવા સબસ્ટેશનોમાં પાણી આવી જવાના કારણે સલામતી માટે સબસ્ટેશનોમાંથી વીજળી સપ્લાય બંધ કરવામાં આવ્યો છે, એના કારણે ઘણા ગામડાઓમાં અને ઘણા વિસ્તારોમાં લાઇટ પણ બંધ છે. તો વહેલી તકે જ્યાં પાણી ઓસરી જાય ત્યાં લાઇટ ફરીથી સપ્લાય ચાલુ કરવાનું પણ વિદ્યુત બોર્ડ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે.
કલેક્ટરો અને અન્ય તંત્ર દ્વારા આરોગ્ય વિભાગ, માર્ગ મકાન વિભાગ અને સંબંધિત વિભાગોને પણ સંપૂર્ણ રીતે તેમની કામગીરી કરવા માટે તૈયારીના આદેશ આપવામાં આવે છે.
કથાકાર વિનોદ પંડ્યા શ્રી સોમનાથ પરિસરમાં સત્તર છ બે હજાર પંદરથી તારીખ ચોવીસ છ બે હજાર પંદરના દશાવતાર વિષ્ણુ પુરાણ મહાકથા પોતાના શ્રીમુખે કરીને હજારો શ્રોતાઓને ધર્મજ્ઞાન સાથે ભક્તિના રસમાં ડૂબાડેલ હતા. કથાના સાતમા દિવસે અને આઠમા અંતિમ દિવસે શ્રી કૃષ્ણ બાળલીલા, ગોવર્ધન પૂજા, મથુરામાં કંસવધ, દ્વારકાધીશની ચરિત્ર, બલભદ્રના ચરિત્ર, રૂક્ષ્મણીનો વિવાહ, વિષ્ણુ ભગવાનનું વૈકુંઠ ગમન અને આધુનિક યુગમાં કલ્કી ભગવાનનો અવતારનું અલૌકિક વર્ણન કરીને શ્રોતાઓને ભક્તિમય કર્યા હતા. શાસ્ત્રી વિનોદ વિનોદ પંડ્યાએ ભગવાનના શ્રી કૃષ્ણની વજ્રમાંથી ગોપીઓની ગોજરવાસીઓ દ્વારા મથુરા તરફની વિદાય સમયે શ્રોતાઓની આંખો ભીની થતી જોવા મળી હતી. ભગવાન કૃષ્ણ માતા દેવકીને કારાવાસ સમયે સેવા કરનાર કુબજાની કુબડી કાયાને અસ્ત્ર દ્વારા સ્વરૂપવાન બનાવીને કુબજાને મોક્ષ બતાવ્યો હતો. પ્રભાસ પાટણ ખાતે આવેલા સોમનાથ મંદિરે ભગવાન સોમનાથ દાદાને દર્શન કરીને લોકોએ ધન્યતા અનુભવી હતી. વિધાનસભા અંદાજપત્ર સમિતિના અધ્યક્ષ કિરીટસિંહ રાણા, આ સમિતિના સભ્યો મનુભાઈ કોટડિયા, હસમુખ પટેલ, પૂજાભાઈ વસ, નવીનભાઈ કોટડિયા, નિરંજનભાઈ પટેલ, જીતુભાઈ ચૌધરીએ મંદિર પહોંચીને સોમનાથ મંદિર ખાતે પહોંચીને પૂજા અર્ચન પણ કર્યા હતા. ત્યાં તેમને સોમનાથ ટ્રસ્ટ દ્વારા સ્વાગત પણ કરાવ્યું હતું. તો મિત્રો, આજે અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.